ભગવાન રાજા રણછોડની કૃપાથી અને સાવલીના સિંહ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબના આશીર્વાદથી આજરોજ અમારા આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ આંગણવાડીમાં ભણતા તમામ બાળકોને બેગ વિતરણનો ઉંડીપરામાં કાર્યક્રમ છે. આ અમારો નવમો કાર્યક્રમ છે. આવનાર દિવસોમાં લગભગ અગિયાર હજાર બાળકોને આંગણવાડીમાં ભણતા તમામ બાળકોને બેગ વિતરણ કરવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેમાં દાતાશ્રીઓના સહયોગથી, ભગવાનની કૃપાથી આ ચાલી રહ્યા છે. તે બદલ દ્વારકાધીશ અને તમામનો દિલથી આભાર માનું છું છે કે આવા સારા કાર્ય કરવા માટે અમને નિમિત્ત બનાવ્યા છે. આગળ વધારે ના કહેતા હવે અમારો બીજો પ્રોગ્રામ છે, એટલા માટે આ અહીંયા વિડીયોની પૂર્ણાહુતિ કરું છું અને બને એટલા વધારેમાં વધારે આ વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરજો કે વધારેમાં વધારે આંગણવાડીના બાળકો અને આંગણવાડી ચલાવતા બહેનો જોઈ શકે, જેથી કરીને અમે વધારેમાં વધારે ગામોમાં પહોંચી શકીએ અને બને એટલા વધારે બાળકો સુધી પહોંચીને એમને સ્કૂલ બેગનું વિતરણ કરી શકીએ. બસ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય દ્વારકાધીશ.